ઓહો હો, બહુ આવડી ગયો તને લાકડી ફેરવતા. બસ એટલી વારમાં. હા, ફેરે ફેરે બાકી
કાંઈ રાડા દે તો ખાઈ જાતી.
રેવા દ્યો ભલે નહીં.
હીરી પાસે સેતી કેરી તાજી થઈ ગઈ. હા, ઈ હાથ તો મરી ગયા.
કા લઈ લીધી એને બે?
આવી આવી યુબે દેશ અને એમાં ગંજો કોઈ ગઈ મોજ નહીં, પણ આવી સમિયાણે એ મારે મનડે મારો હરદિયો.
હા, તો ઘણું ખરું એ નેદાઈ ગયું છે. નહીં, અટાણી ઝાડવા નથી આવવા, વરસાદ થાય ને ત્યારે વાવી દેવું આપણે. તો ભાઈ આમ હાલે નેદવા ખોદવાનું ચાય સૈયા ગુંડું તું તો ભરી ગયું દવા છાંટીને પછી, એટલે ધીરે ધીરે નેદીએ છીએ અને એવું બધું હાલે. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારે આપણે હતા બિલખા અને પછી આપણે બપોર પછી પાછા જાવું આપણી વાડી બાજુ. ને અત્યારે કાલના દિવસમાં તમે ઘણું બધું કામ કર્યું કે હાથ દુખવા માંડ્યા. ઓલા પાણા હતા સેલામાં ઓલા કેડી કરી એક કે જેથી દર વખતે હે હાલવામાં ચાલવામાં છે એ ટૂંકમાં પગ પાણીવાળા ન કરવો પડે. જોકે ગારાવાળા હોય એટલે ધોવા જ પડે. જોકે એકવાર સેલું હોય છે ને એટલે લગભગ બધું એ પાછા પાણા ખાઈ નાખશે, પણ તાલગણ જેટલું પાણી છે એટલે તાલગણમાં શું છે જેટલું થાય એટલું ટૂંકમાં એટલું ઓછું. ને અત્યારે જો આજના દિવસમાં દોસ્તો અત્યારે વરસાદ છે એ ક્યારેક ક્યારેક ઝરફર્યું ફરફર્યું જેને કહેવાય મસરિયો મેં બધું બગાડે એવો વરસાદ છે, થોડો થોડો ચાલુ છે. અને બપોર પછી પાછા આપણે જાહું વાડી જો વરસાદ નહીં હોય તો, કારણ કે રાત દરમિયાન છે એકાદો રેડો સારો પડી ગયો, જેને કારણે એમ તો જોઈએ વરફ કે હજી થતી નથી, મોલાતી કંઈ પહોંચતી તો નથી. અને ખાસ તો તડકાની જરૂર છે, પણ અત્યારે તડકો છે મૂઢ તડકો જેને કહેવાય ને એવો તડકો છે, બહુ કંઈ તડકો કંઈ થતો નથી. હવે જોઈએ છીએ આમાં આજના દિવસમાં શું થાય. અને જોઈએ વરાપની બહુ જરૂર છે અને હાથી બધું તો કંઈ હાલ એમ છે નહીં, કારણ કે ઓણના દિવસમાં નકર ગયા વર્ષે તો બહુ એકલા વાતાવરણ હતું કે હાથી માતીને બધું ફરે એમ હતું. આ વર્ષે એવું કંઈ ફર્યું નથી, તો હવે જોયું જાય છે મોલાતું છે કેવી થાય. તો હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની. અને વિડીયોમાં દોસ્તો છેલ્લે સુધી જોડાઈ રહેજો, તો વિડીયોમાં તમને જાણવા મળશે રોજ કંઈક નવું નવું. અને અત્યારે આપણે હતા બિલખાન, બપોર પછી આપણે જવાના છે પાછા વાળીએ. તો શરૂઆત કરીએ આજના વ્લોગની અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે તમને આવા રોજનો નવા નવા વ્લોગ છે મળતા રહેશે. તો હાલો હાલીએ છીએ નીચે, આપણે મળશું તો બપોર પછીના આપણા વાડીના બ્લોગમાં. ત્યાં સુધી બધા હે જોડે રહેજો અને જોઈએ છીએ વાડી જઈને છે હું હું નવું નવું કામ ઉખરે છે, કારણ કે થોડા જાદુ થોડા જાદુ કામ તો લગભગ હોય જ છે, કોઈ દી ખૂટવાનું જ નથી, ખેડૂત માણસનું કામ સતત ચાલુ જ હોય. એટલે હાલો મળશું તે બપોરે વાડીના બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ વાડી અને અત્યારમાં જો આપણો કેળો છે કાયદેસર રીતે અહીંયા પાણા રાખ્યા છે, એને ઠેકીને જ આવવાનું છે આપણે હવે, કારણ કે જો પગનો કોરા રહે ને એટલા માટે એના પાણા કાલના મૂકેલા છે. તો આજે આપણે કામ આવી જવાના છે. હાલો તો ટ્રાય કરીએ ને પછી તમને દેખાડું જોઉં કે પાણી કોરા રહે કેમ થાય. બાકી છેલ્લામાં પાણી તો જે એટલું ને એટલું જઈશ.
દોસ્તો, આપણો જુગાડ છે આપણને કામ આવી ગયું છે, કારણ કે પગ રહી ગયા છે હાવ કોરે કોરા, આમાંથી ઠેકી નીકળી ગયું છે, જે સક્સેસફુલ છે એ થઈ ગયું છે. તો વ્યવસ્થિત રીતે હલાઈ ગયું, કારણ કે પાણીનો પ્રવાહ હતો એ અહીંયા આપણા પાણા ખેહવી નથી ગયા. તો હાલો હવે જેથી પગ કોરા રહીને તો આમાં હાલવાની કંઈક મજા આવે. તો ધીરે ધીરે આપણે હાલ્યા જઈએ છીએ આમ સીધા બારે અને વાડીએ જઈને જોઈએ છીએ શું કામકાજ છે. હાલો તો હાલો ભાઈ, સા પીવા વર્ગ્યા છે બધા, અને કાલે આવ્યા હતા ભૂરણા દિવસ હતા, પણ વૈયા ગયા, વાંધો ના આવ્યો. એટલે તો અત્યારે જો સા પીવા વર્ગ્યા છે. માં સા પીવો માં, ટાણું થઈ ગયું પાંચ વાગ્યાનું એમને.
હા હા.
હાલો રાચી આપા ભજન ભજન કઈ ગાહું?
રાજ કાકાના આજ કેમ છે?
હા, આજ તો ટેમ છે.
એક દુઓ કે કઈ યાદ આવ્યો તો
આમ કે મારી પાસે ભંડાર છે, એક દુઓ નથી જડતો. હાલો ગાવ.
બરોબર સંભાળ.
<laughs> હજી કે દુઓ સંભાળી લો.
બરાબર, આવડી આવડી
આવડી ગયું?
આવડે, યાદ આવો છે. પાંચ પાંચસો તો હોય, કયો ગાવ એ ખબર પડે.
ગમે એક ગાઈ નાખો ને. હાલ.
એ આવી આવી યુબે દેશ અને એમાં ગંજો કોઈ કઈ મોજ નહીં, પણ આવી સમિયાણે એ મારે મનડે મારો હરદિયો
હા ભાઈ ભાઈ રેડી રેડી લ્યો,
સમિયાણો સોહામણું અને બોડા હાટ બજાર રાજ કરે વાળો નાગડો એ ધર્મ તણો અવતાર.
રેડી રેડી લ્યો ઘણા. તો હાલો ભાઈ, હાલે છે નેદવાનું. અત્યારે આમાં લીલવણી ફૂલે ફૂલ થઈ ગઈ છે અને સા પાણી પીવાય છે, પીવાઈ ગયા છે. બાકી ધીરે ધીરે નેદીએ, સૈયાના ગુંડા અમુક કાઢીએ નેવરા નેવરા. તો જો દોસ્તો, અત્યારે પીવાય છે વાડીએ સા પાણી, કારણ કે થઈ ગયા છે પાંચ વાગી ગયા છે. અત્યારે હાલે છે મારે નેદવાનું. તો ભેહું ભેહું બધી દોવાઈ ગઈ છે. આની કરે જો ભેહું બંધ થાય એમ છે નહીં, કારણ કે છે ગારો હજી બહુ, આમાં બધું હજી લીલવણી છે, શીકણાઈ ગયેલું છે, કારણ કે સેવાળ થઈ ગયો બહુ, તો સતત વરસાદ હતો. આજના દિવસમાં એટલા દિવસ પછી તડકો નીકળ્યો છે, તો હે સૂર્યનારાયણે પાછા દર્શન દીધા કેટલા ટાઈમ પછી એ તડકા સાથે. તો હવે નેદવા ખોદવાનું એવું બધું હાલે છે ને બે ત્રણ દિવસ કદાચ થાય છે તો હાથી હેકવાનું છે એવું બધું છે. જોવો તમે એક્ઝેક્ટ <laughs> આ બધા પીવે ચા પાણી. અને આપણે હવે હાલો થોડીક વારમાં છે એકાદો ક્યારો મેં આવી તરત લેવરાવ્યો અને હજી એકાદો ક્યારો છે હું લેવરાવું, તો જેટલું થાય એટલું ઓછું. તો જો પાડીને મારે સરવા છોડવી છે, તો પાડીને લઈ જાઉં છું હું સરવા, કારણ કે બિચારીને હજી છે ને ખાતા નથી આવડતું બરાબર. તો અહીંથી આપણે શેડો કાઢી નાખીએ એનો અને ઘડીક છોડીએ સરવા, જો જાય તો જાય, નક્કી નથી કંઈ, પણ કદાચ જાય તો જાય. જો આવી ગયો ધીરે ધીરે, હાલ હાલ, જો કેમ બાકી હો, કાન હું લાંબી કરે એટલે.
અને અમાર ભેં અમાર
ખર ખાઈને ખડે ભેગી ખાવા વર્ગી છે.
હા ઢોર હા ઢોર.
સરિયાણ છે બાકી.
કાંઈ રાડા દે તો ખાઈ જાતી.
રેવા દ્યો ભલે નહીં.
હીરી પાસે સેતી કેવી તાજી થઈ ગઈ. હા, ઈ હાથ બે મરી ગયા.
કા લઈ લીધી એને ભેને ભાઈ, ભલે રાંગોટા કરે, પાડીને સરવા દેવાની જરૂર હતી, બિસાડીને માં સારવાની જરૂર હતી.
સામાન જરૂર આ- આ જો કહેલો
આ બાંધ્યું કે બાયણે ખીલો હોય તો
બાયણે બાંધવી ને કાલ અહીંયા બાયણે ન્યા સારી.
તઈ સારવા છોડજો. ખડ ખાઈ જાય બધું એ બિસાડી.
એ હજી આ આ રણખેના.
ત્રણ કે છે ને તો ઘણું ખરું એ નેદાઈ ગયું છે. નહીં અટાણી ઝાડવા નથી વાવવા, વરસાદ થાય ને ત્યારે વાવી દેવું આપણે. તો ભાઈ આમ હાલે નેદવા ખોદવાનું ચાહે સૈયા ગુંડું તું તો બરી ગયું દવા છાંટીને પછી, એટલે ધીરે ધીરે નેદીએ છીએ અને એવું બધું હાલે. સૈડા પાડી દીધો પણ નેદવામાં સૈયા ઉપાડી ઉપાડીને ખડ ને આમલી સાજુ નેદાઈ ગયું કામ મમ્મી. આજ પાછા વાદળા થઈ ગયા અટાણમાં, નકર અટાણ લગ્ન વાંધો નતો. તો હાલો હાલીએ હવે ધીરે ધીરે આ ગામ ઢારા ખાન પડી ગઈ હવે, અને નેદવાનું કામ થાય છે અત્યારે અહીંયા પૂરું, બહુ ઘણું નેદવા તો. તો લાવ્યા છીએ આપણે ભાઈ અહીંયા ફૂલઝડની ડાયરું, કારણ કે જો અહીંયા ઠાણે ફૂલ છે એમાં રીડણી કર્યું છે ને અત્યારે જો ચોમાસાની સિઝન હોય ને એટલે આફેડામાં મૂરિયા છે ઓટોમેટિક છે એ નીચેથી ઉપડે, ગમે ત્યાં જ્યાં વાવી જોઈએ ત્યાં તરત ઉગી જાય, કારણ કે ઓટોમેટિક આમાંથી જ મૂરિયા છે એ બધા નીકળતા હોય અને થાય ફૂલ છોડ બહુ જોરદાર. તો ગમે ત્યાં વાવો ત્યાં ટાણ ઉગી જાય ડાયરું. જો કેમ બાકી ડાયરું ફૂલ છોડ થાય બહુ મસ્ત જોરદાર, કંઈ ઘટે નહીં એવો, નકરા ફૂલ જ આવે રાખે આમાં.
બાપાને હો.
તો હાલો ભાઈ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો અત્યારે વરસાદ ને પાછો, એટલે ઓમ કંઈ છે નહીં પણ આમ ઝીણા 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 સાટા જેવું છે વરસે છે, અને હજી સેલા વાયા જેવો ફૂલે ફૂલ પાણીના ભર્યા જાય છે દોસ્તો. તો આપણે હવે હાલીએ છીએ ગામ બાજુ, કારણ કે આજ ગાડી જ આપણે સાઈડ લગન અહીં લગન જ પુગાડી દીધી હતી. તો અત્યારે તમને આમાં બધે દેખાતું જો પાણી છે તાજું નીર જેવું, કારણ કે વરસાદ જ એવા વરસ્યા જેને કારણે છે પાણી છે તાજા નીર જેવા થઈ ગયા. તો આપણી ગાડી છે દોસ્તો ત્યાં જ પડી છે. તો હાલો આપણે હવે આજ તો કંઈ હાલીને જવાનું છે નહીં, ધીરે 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 ગાડીને હેકે જાય. પાણી તો હતું પણ તોય છે એ ગાડી નાખી, બેટરી વાળી હતી ઇલેક્ટ્રિક બાઇક જેને કહીએ. તો જો માંડ માંડ હજી કેળા છે આજના દિવસમાં હુકાણા છે, જો વરસાદ ન આવે કંઈ ન બગાડે તો ધીરે ધીરે ગાડીઓ જાહે. બાકી આપણે લઈ લીધી છે ઘણી બધી ડાયડું વાવવા માટે. તો જો સીટે આખે આખે પલળી ગઈ. પહેલાં તો કપડે મારે સીટ સાફ કરી જોઈએ ને ડાયરું લીધી છે, માંડવી દાણા એવું બધું લીધું છે. ને હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાય આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. હાલ યુગ ફેરે.
ઓહો હો, બહુ આવડી ગયો તને લાકડી ફેરવતા. બસ એટલી વારમાં? હા, ફેરે ફેરે. એટલું જ ફેરવતા આવડે? જરીક વધારે ફેરે જોરથી. બગડા સટી અહીંયાથી ફેરે ફેરે. મોઢા ઉપર લાગે નહીં ક્યાંક. <laughs> રેડી રેડી, સારું હાલો, વાંધો નહીં. હાલો, હાન પડી ગઈ છે. હાવ બાકી જો સુરત નારાયણ આથમ આથમ થઈ ગયા છે. રેડી.